પુસ્તક shree krushna jeevanleela ભાગ ૧. લેખક - પન્નાલાલ પટેલ. પ્રકરણ 36. ઉચાળા. ઉડી ગયેલા છાપરાવાળી ચોપાડમાં રાધાએ મોડી રાત્રે પોતાનો ખાટલો પાથર્યો. કાનની મુરલી શોધીને પોતાના ઓશીકે મૂકી. છુપી નજરે આ બધો તમાશો જોતી ભાભીએ એને ઘરમાં બોલાવી કહ્યું,
બેન, હવે તમે મોટા જોટા થયા, હા કે?
રાધાની માતા બચપણમાં જ મૃત્યુ પામી હતી. આ હિસાબે પિતાના હાથ નીચે ઉછરેલી એ ઠીક ઠીક એવી મનસ્વી થઈ ગઈ હતી. પિતાએ પણ એને અત્યાર સુધી છૂટથી હરવા ફરવા દીધી હતી. રાધાથી મોટો એકનો એક ભાઈ કોઈક વાર રાધા ઉપર મિજાજ કરતો તો વૃષભાનુ પુત્રને પણ દબાવતો. એ એને કહેતો,
જો ભાઈ, મા વિનાની દીકરી અને ટોળા વિખૂટી મૃગલી, માટે કોઈ દિવસ રાધાને તારે કશું પણ કહેવું નહીં.
ખુદ વૃષભાનુ પણ પોતાની આ લાડકી દીકરીને ભાગ્યે જ કહેતો અને ટોકતો. દીકરાની વહુ સાસરે આવી એ પહેલા તો ઘરકામ પણ વૃષભાનુ પોતે જ આગળ થઈને કરતો હતો. શિખામણનો સૂર સાંભળતા જ રાધા ભાભી સામે ખડખડ કરતી હસી પડી. કહેવા લાગી,
<laughs> ઓહો હો હો, તમે તો જાણે 100 વર્ષના ડોશીમાં ભાભી.
પણ પછી તરત જ એણે પોતાનું સોહામણું મોં ભારે ભારે કરી દીધું. ગંભીર થતા કહ્યું,
બોલો, રાધા મોટી ચોટી થઈ ગઈ છે એ વાત કબૂલ, પણ એનું હવે શું કરવું?
કરવાનું શું બેન, પણ આપણાથી હવે છોકરાઓ સાથે જેમ તેમ ન ફરાય અને પ્રેમની એવી બધી વાતો પણ ના થાય.
એ વખતે રાધાએ કાનને સુધારવાની વાત કરી હતી અને એ જ દિવસે કાનને મુરલી પણ આપી હતી. ભાભીના હિસાબે તો કાનને આજે આટલી હદે મુરલીના રવાડે ચડાવનાર પણ રાધા જ હતી. એ વાતના અનુસંધાનમાં ભાભી બોલતી હતી. ક્ષણિક થંભીને ઉમેર્યું,
કહેવત છે કે છોકરીએ કાચડી પહેરી કે એની દુનિયા બદલાઈ ગઈ. તો તમે તો હું સાસરે આવી ત્યારથી જ કાચડી પહેરતા થયા છો.
ભાભીને સાસરે આવે 1.5-2 વર્ષ થયા હતા. ક્ષણિક થંભીને ભાભીએ વળી કહ્યું,
આપણાથી હવે પ્રેમની વાતો ના થાય.
ભાભીની શિખામણ ઉપર અલ્લડ રાધા જાણે ચોંકી ઉઠી. બોલી,
ઓ બાપ, તેમની વાતો ન થાય ભાભી.
રાધાની આંખો મૂળે મોટી મોટી હતી અને એમાં વળી અત્યારે એ આશ્ચર્યની મારી સહસા પહોળી થઈ ગઈ. નવાઈ સાથે પૂછવા લાગી,
આવું તમને કોણે કહ્યું કે પ્રેમની વાતો ન થાય મારાથી?
રાધા સાચે જ ગંભીર થઈ ગયેલી. ભાભીએ રાધાને આટલી હદે ક્યારેય ગંભીર થયેલી નહોતી જોઈ. અરે, ખુદ રાધા જ પોતાની આ ગંભીરતા સમજવા બેસે તો એને સમજાઈ શકે કે કેમ, એ જ એક સવાલ હતો. ભાભી થોડીક મૂંઝાઈ રહી. હસવાનો પ્રયત્ન કરતા કહ્યું,
હે બેન, હું તમને સમજુ છું, પણ લોક કેવું છે, આપણા મોં ઉપર કશું ન કહે પણ અંદર ખાને તો આપણી નિંદા જ કરતા હોય ને.
ભાભી, કાન ઉપર તો બધી ગોપીઓને પ્રેમ છે. ઉપનંદ દાદાની દીકરાની વહુ લક્ષ્મી પણ એવી મોટી ઉંમરની સ્ત્રીઓ પણ કાનને લાડ ક્યાં નથી કરતી? કાન છોકરો જેવો છે.
ત્યાં તો ગાડું તૈયાર કરીને રાધાનો ભાઈ આવી પહોંચ્યો. એના કાને રાધાના છેલ્લા શબ્દો પડ્યા હતા. ક્રોધમાં આવીને કહેવા લાગ્યો,
એવું તેવું કશું નહીં રાધા, હું તને કહી દઉં છું, પરોઢે તારે કાન સાથે જવાનું જ નથી. તારી ભાભી સાથે પાછળથી આવવાનું છે.
અને એ ચાલતો થયો. જતા જતા વળી કહ્યું,
સામાન ગાડામાં નહીં સમાય તો મારે અહીં રહેવું પડશે અને તારે ગાડું લઈ જવું પડશે.
સમસમી ઉઠેલી રાધા ચોપાડમાં આવીને સૂઈ ગઈ. ભાભી પણ ખાટલામાં લંબાવી ગઈ. વૃષભાનુ હતા નહીં. એ તથા ઉપનંદનો દીકરો વિશાલ વગેરે vrindavan માં ગામ વસાવવા જોગ સ્થળ નક્કી કરવા આગળ ગયા હતા. ખાટલામાં પડી રાધાને એક વિચાર ભાઈ સામે બંડ કરવાનો આવી ગયો. એને થતું હતું કે એ મને શું કરવાનો છે? પિતાજી બેઠા છે ત્યાં સુધી આનું કશું નથી ચાલવાનું. એ કોણ મને રોકનાર? પણ બીજી બાજુ ઘરમાં આમ ઝઘડો કરીને કાન સાથે જવામાં એના જીવને કશી મજા લાગતી નહોતી. રાધાના હિસાબે પણ કાન હવે મોટો મોટો થતો આવતો હતો. જ્યારે ત્યારે છેડે તો એને કરવાનો જ હતો ને. પણ આ બધા વિચારો કરતા રાધાના અંતરતલમાં તો આ જ એક વિચાર પ્રવર્તતો હતો.
જોઈએ તો ખરા, મારી ના સાંભળીને કાન સવારે શું કહે છે એ?
આ વિચારની પાછળ આહલાદભરી અધીરાઈ પણ એટલી જ હતી. આખો દિવસ દોડવામાં અને ઉચાળા ભરવાની તૈયારીમાં અને ગાયોને શણગારવામાં ન ગયો હોત તો એ કદાચ ઊંઘી પણ ન શકી હોત. નેસના લોકો બે ચાર ઘડી ઊંઘ્યા ન ઊંઘ્યા અને કુકડાઓએ બાંગ ઉપર બાંગ પુકારવા માંડી. લોકો જાગવા માંડ્યા. કેટલાકે સૂતા પહેલા જ ગાડામાં સામાન ભરી રાખ્યો હતો, તો કેટલાક વળી અત્યારે ભરવા લાગ્યા. એકબીજાને હાક મારતા જુવાનો હાથમાં લાકડીઓ, તીરકામઠા, તલવારો, કુહાડીઓ વગેરે લઈને ઝોક તરફ રવાના થઈ ગયા. વૃષભાનુ જેવા કેટલાકની તો ઝોકમાં સૂતેલા ગોવાળો જ ગાયોને લઈને જવાના હતા.
ગામ બહાર આવેલા ચોકમાંથી ગાયોના ધણ છૂટ્યા. ગળે બાંધેલી કંટડીઓ રણકી ઉઠી. મીઠા મીઠા સ્વપ્નો જોતી રાધા સફાળી જાગી ગઈ. એણે જોયું તો ભાઈ અને ભાભી ગાડામાં સામાન મૂકતા હતા. રાધાને ફાળ પડી કે કાન જતો તો નહીં રહ્યો હોય ને? ત્યાં તો એ પોતે જ લવી પડી.
મારા વગર તો એ જાય જ નહીં ને.
ઓશિકા નીચેથી મોરલી લેતા વળી બબડી ઉઠી.
મોરલી પણ આ રહી.
ભાઈ ભાભી આડી નજરે રાધાની ચેષ્ટા જોતા હતા. એમને પણ ભય હતો કે રાધા કાં તો આપણી મનાઈ ગણકારશે જ નહીં. દાંતણ કરવા વળેલી રાધા પણ દ્વિધામાં હતી. એના હૈયે કાનના પગલા વાગતા હતા. દાંતણ કરી ઓઢણી વડે મોં લૂછતી એ ઊભી થઈ. ત્યાં નંદના ઘર તરફથી છોકરાઓનો કલબલાટ કાને પડ્યો. રાધાનું એક મન કહે કે કાન સાથે જવું જ જવું, બીજું મન કહે કે તું હવે મોટી જોટી થઈ અને કાન હજી સમજતો નથી, પણ તારે તો સમજવું જોઈએ ને. એના કાને માર્ગ ઉપરથી કાનની મધુરી હાક સંભળાઈ.
રાધા, હેડ, અમે તો આ નીકળ્યા.
પેલી પાથી સુરભી વગેરે સખીઓ પણ બોલાવા લાગી.
રાધા, ગાયોના ધણ તો ક્યારના ગયા.
રાધાએ ભાભીને પૂછ્યું.
જાઓ ભાભી, સુરભી, ગાયત્રી અને બધાય નીકળ્યા છે.
ભાભીએ ચડેલા મોંએ જવાબ આપ્યો.
તમારા ભાઈને પૂછો.
વગર પૂછે ભાઈએ કહ્યું,
તું જઈશ તો જ બધી છોકરીઓ જવાની રાધા. મેં રાત્રે તને શું કહ્યું તું?
રાધાના મંથન વધી પડ્યા. જમણો પગ કહે કે જાઉં અને ડાબો કહે કે ક્યાં સુધી. કાનની વળી બૂમ આવી.
ચાલ ને રાધા, કેટલી વાર? પેલા બધા શ્રીદામા અને અંશુ તો નીકળ્યા. હં?
ચપ કરતો ને રાધાએ પગ ઉપાડ્યો. પ્રાંગણ વટાવી કાન આગળ જઈને ઊભી રહી. હાથમાંની મુરલી કાન તરફ લંબાવતા કહ્યું,
લે આ તારી મુરલી, વગાડતો વગાડતો ઉપડ, એટલામાં જ હું પાછળથી આવી લાગુ છું.
બળદેવે કહ્યું,
અમે તો જાણે ઘોડા ઉપડ્યા, કાં તો રહી જ જવાની.
કાન પણ કહેવા લાગ્યો,
તું નહીં આવે તો હું માર્ગમાં થાકી જઈશ, પછી?
રાધાએ કહ્યું,
હવેથી તો હું તને તેડવાની જ નથી કાન.
ન તેડે તો ન તેડતી, પણ તું સાથે હોઈશ તો થાક બાક બધું માર્યું ફરે. વાતો કરતા કરતા હોઈશો.
આ રાધાનો જીવ કપાઈ કપાઈ જતો હતો. કાનને પસવાર્યા વગર એ રહી જ ન હતી શકતી. એણે કહ્યું,
મુરલી વગાડજે ને.
ફિક્કું એવો હસતા ઉમેર્યું,
<laughs> મુરલીના તાનમાં થાક અને રાધા બધું જ ભૂલી જઈશ.
બળદેવથી થકેલાતા કાને પરાણે પગ ઉપાડતા કહ્યું,
રાધાને તો ભૂલી રહ્યા.
માર્ગ વચ્ચે પૂતળું બનેલી રાધાના કાને સુરભી વગેરેની હાક પડી.
ચાલ રાધા, ચાલ તો રાધા, આ કાન ને બધા તો નીકળ્યાય ખરા.
રાધાએ ગળું ખોખાડતા કહ્યું,
સુરભી, તું અને ગાયત્રી બધા કાનની સાથે હેડતા થાવ, હું પાછળથી આવું છું.
અને ચટ કરતીકને એ ઘર તરફ મોં ફેરવી ગઈ. રાધાનો વિચાર કામે વળગવાનો હતો, ત્યાં તો કાનની મુરલી કાને પડી. ગીત પણ પેલું જ હતું જે એણે કાનને પહેલું વહેલું શીખવાડ્યું હતું.
કોણ કહે છે તે ગાય નથી મારા વાલા, કોણ કહે કે ગાય નથી રે.
રાધા કામે વળગવાનું ભૂલી ગઈ. કુંભીનો ટેકો લઈને કાનની વાંસળી ઉપર કાન માંડી રહી. વાંસળીના સૂર સાથે પોતે પણ જાણીએ અજાણીએ દિલમાંથી એ ગીત ઘૂંટતી હતી.
સોના શિંગડીએ ને રૂપાની ખરીએ, એ રે એંધાણે ગાય હતી રે. કોણ કે છે કે તે ગાય નથી મારા વાલા, કોણ કે છે કે ગાય હતી રે.
રાધા જ્યારે કાનને આ ગીત શીખવાડતી હતી ત્યારે ફૂલની કળી સરખા સુહામણા આંગળા વડે કાનની હડચી સહેજ ઊંચી કરતા કાનનું નામ મૂકીને ધીમા છતાંય આરત ભર્યા મધુરા સુરમાં ગાયું હતું,
કાન કે છે તે ગાય નથી મારા વાલા.
અને પછી રાચી ઉઠેલા કાનને બીજી લીટીમાં રાધાનું નામ ગોઠવી દીધું હતું.
રાધા કે છે કે ગાય હતી રે.
એક કાન થઈને કાનની વાંસળી સાંભળી રહેલી રાધા આ બધું યાદ આવતા કોણ જાણે કેમ પોતાની આંખો ભરી બેઠી. હકીકતમાં તો પછી રાધા ભાઈ ભાભીની હાજરીને અને કાન સાથે જવા ન મળ્યું એ વાતના અફસોસને પણ ભૂલી ગઈ હતી. અરે, હલક ઉપર હલક બદલી રહેલો કાન કયું ગીત વગાડે છે એ પણ ભૂલી ગઈ અને મોરલીના નાદમાં જ માત્ર એક તાન બની રહી. પેલી બાજુ ગાડામાં સામાન ભરી બંધ દેતા ભાઈ તથા ભાભી પણ થોડીક વાર પછી તો પૂતળું બનીને ઊભેલી રાધાને ભૂલી ગયા અને પરોઢના પોરમાં ઉગમણેથી વહી આવતા મોરલીના નાદમાં ભરાઈ પડ્યા. મોરલીના એ મધુર સુર આછા ઊંડા થવા લાગ્યા. ભાભીનું ધ્યાન નણંદ તરફ ગયું. હજી એ તો મોરલીના સુરમાં એનો જીવ ભરાઈ પડ્યો હોય એ રીતે ઊંચી ડોકે જ ઊભી હતી. ભાભીથી રહેવાયું નહીં. પતિને કહ્યું,
ભલે ને જતી આજે રાધા, પિતાજીને ફરિયાદ કરશે તો એ કદાચ આપણા ઉપર નારાજ થશે. હવે તો એ કાનને તેડવાની પણ નથી અને એમ કરતા કરતા વેગળી થતી જશે. લોક તો મોં છે જેવું, અડધું તો ઈર્ષ્યાને લીધે અને બાકી હું તમને કહું, દુશ્મનને વાલો લાગે એવો કાન તેડવાનો જો લાવો મળતો હોય તો નેસની કોઈ સ્ત્રી કદી જતો કરે?
લક્ષ્મી જેવીએ મને એક દન કહેતી હતી કે એ દન કાન મારા ગળે વળગી પડ્યો એ પછી તો મારા દિલને એવું થયા કરે છે કે જાણે મારા ગળે જ બાંધી રાખું. જવા દો એને. કાનને રાધા સાથે એટલો હળી ગયો છે કે ભલું હશે તો મોં ફેરવીને જોતો જોતો જ જતો હશે. આવા નાના છોકરામાં વહેવામાં જેવું પણ શું છે? જવા દો ને.
તું કે છે તો જાય.
પતિએ કહ્યું. ભાભીએ રાધા તરફ જોઈને ટહુકો કર્યો.
રાધાબેન, તમારા ભાઈ કહે છે કે જાઓ, તમારે જવું.
ભાભીનું વાક્ય અડધું સાંભળતા જ રાધા જાણે પાંજરામાંથી મેના છૂટી છૂટી એવી વાયરે ચડી. ઓઢણી કેડે લપેટતી ગઈ, વેણી ગળે વીંટતી ગઈ અને વ્રજની વાટે ધપતી ગઈ. ગીતની પેલી કડી સુદ્ધા રટતી રટતી જતી હતી.
હતી હતી ને ગાય નથી મારા વાલા, નથી નથી ને ગાય હતી રે.